હાય.
હાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં ને?
મજામાં ને?
હેલો મારી યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો and welcome back to our new vlog. તો આજનો આપણો નવો વ્લોગ ચાલુ કરીએ આપણે અત્યારે 11 વાગે. તો આજે વાણીને 11 વાગી ગયા છે અને જો એકદમ મસ્ત રેડી કરી દીધી છે. થઈ ગઈ ને તૈયાર? તો હવે વાણી આંગણવાડી.
અહીંયા તો થવા માંડ્યો અહીંયા.
હા, તો હવે છે ને હવે હે ને વાણીને મૂકી આવું ફટાફટ, કેમ કે 10ના બદલે 11 વાગી ગયા છે.
અહીંયા થઈ ગયો.
તમને ખબર જ છે, રોજનું અમારે તો આ જ છે. તો હવે તો ટીચરે બહુ કંઈ કહેતા નથી કે આના હાડાને કંઈ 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 થાકી ગયા એ કે આ કંઈ 10 વાગ્યામાં પૂગવાના છે નહીં. ને હવે તો હું મૂકવા પણ નથી જાતી.
અહીંયા તો થઈ ગયો.
અને એના પપ્પા મૂકવા જાય છે.
અહીંયા તો થઈ ગયો.
તો ચલો, પહેલાં તો હું વાણીને મૂકી આવું. તો ટાઈટ ચોટી વાળીએ ને તો ટકો થઈ જાય. આપણે ટાઈટ ચોટી ન વળાય.
અહીંયા એમ નહીં, અહીંયા તો થઈ ગયો.
તો હા, ત્યાં બધાને તકો જ હોય, બધાને તકો જ હોય ત્યાં.
અહીંયા તો થઈ ગયો.
ચલો, તો વાણી ભણી આવે. બધાને બાય બાય કહી દો. ચાલો, એને કે હું ભણી આવું હવે.
હું ભણી હું હવે.
બાય બાય, મળીએ આવીને.
બાય બાય, બસ આવીને.
તો જો આજે વાતાવરણ તો વરસાદી જ છે. સવારમાં આવી પણ ગયો, પણ અત્યારે એટલો બધો નથી. તો હવે જોઈએ છે આજના દિવસમાં વરસાદ કેવો રહે છે એ, અને આજના વ્લોગમાં આપણે આગળ શું કરીએ છીએ એ. તો બન્યા રહેજો વ્લોગમાં એન્ડ સુધી. લાઈક કરો.
છે તો તમને સબસ્ક્રાઇબ કરજો.
હા, તો ચલો આપણે હવે કંઈક કંઈક નવીન વિચારી રહ્યા છીએ, પણ હું તમને આગળ વાત કરું, કેમ કે અત્યારે વાત કરીશ તો વાણીને લેટ થઈ જશે. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. એક ખાસ વસ્તુ તમારી જોડે શેર કરવાની છે અને એમાં પણ મારે તમારા સપોર્ટની જરૂર છે. તો બસ બન્યા રહેજો વ્લોગની અંદર. મળીએ આપણે થોડી વાર પછી. આ બેન મેચિંગ મેચિંગ કા બે ભણવા જાય?
હા.
એક એ વાણી આંગણવાડીએ જાય ને પપ્પા જ જાય કોમ્પ્યુટરનું ભણવા કે લેપટોપનું કે કેમેરાનું, શેનું ભણવા જાય? હે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું ચાલે?
બસ જો મારા દીકરાને મૂકવા જવાનું.
અને તમે?
મારે ગામમાં કામ છે તો હું ત્યાં જાઉં.
ઠીક.
આપણે બે મેરી.
હા,
ઓલી જો દાદી દાદી દાદી.
ચાલો. તો જો આપણે વરસાદ આવ્યો ને એનું પાણી ભરાઈ ગયું. અત્યારે તો નથી એટલો બધો. તો વાદળા છે, વાદળા છે ને. અત્યારે તો વરસાદ રહી ગયો ને આપણે વાણીબેન જો હાયલા ભણવા 11 વાગે. ચલો, દૂધની કીટલી લેતા જાઓ.
લાવો.
Bye bye,
Bye bye.
જય શ્રી કૃષ્ણ. આમ અહીંયા હું છું અહીંયા. જય શ્રી કૃષ્ણ.
દાદાને ને બાને જય શ્રી કૃષ્ણ કરવા ગઈ. ચાલો, સો ફ્રેન્ડ્સ, તો જો વાણી તો વહી ગઈ ભણવા અને આપણે વર્ગી ગયા રસોઈ બનાવવા, કેમ કે મમ્મીએ જો અહીંયા શાક ને બધું તૈયાર જ રાખ્યું છે અને કૃપાલ ભેગું આવ્યું છે કે 12:30 વાગે તેડવા જવાનું છે, તો દોઢ જ કલાક રહી, અમે 11:30 તો થઈ ગયા. આગળ ફટાફટ રસોઈ કરીએ ને હવે જોઈએ છાંટા ચાલુ થઈ ગયા કોક કોક ને. કૃપાલને તો તમને ખબર ગામમાં ગયા કામ હતું તે કે પહોંચું કે ન પહોંચું, તો છત્રી લઈને તેડી આવજે, તો છત્રી લઈને તેડવાય જ આવી જો હે. જોઈએ કે ટ્રાય કરીશ 12:30 થાય ને પહોંચી જાહે તો, બાકી તેડ્યા છે. જો આપણે આજે શાક શેનું બનાવવાનું છે, અહીંયા મમ્મીએ રીંગણા ભરીને તૈયાર જ રાખ્યા, તો ભરેલા રીંગણાનું છે ને અમારા માટે પછી મોરા ઓલાની મજા ન આવે, તો અમે ચીરુવાળું સાદું શાક કરી લેશું. મમ્મી જો આપણે અહીંયા બેસી ગયા શાકભાજી ઠેકાણે કરવા.
આ આપણે આવ્યું છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ક્યાંથી આવ્યું? બગીચામાં, આપણે બગીચામાંથી.
આપણા બગીચામાંથી
તો જો અમારે આ બાજુ જે દરરોજ હું તમને બતાવતી હોય ને એમાંથી, હા હા, લીલા સફેદ બધાય કારેલા ભેગા.
ગલકા, મરચા, કારેલા, લીલા, સફેદ.
તો એક કાગળ એકદમ ઝેરી લીલો હે ને, પણ મીઠા ક્યાં વધારે લાગે આપને?
લીલાનો કલર તો જો લીલો ઓરિજિનલ છે. આ સફેદ કારેલા. આ કડવા ઓછા લાગે, ઓલા કડવા લાગે.
તો તો એ વાણી હું ખાય, વાણી તો જો કે લીલાનું ક્યારેક ક્યારેક ખાઈ જ લે, પણ હું સફેદનું ખાઉં, બાકી તો ઓછું ભાવે.
હા,
અને આ મરચાં જુઓ આપણા બગીચામાં એટલા, અને આમાંય હજી તો હે ને, હે
ઓલું જબલું બદલાય આપણે, જબલું બદલાય.
તો આમાંય હજી તો ઓછા છે, બાકી હે ને લૂમે ઝૂમે મરચાં હતા એની અંદર.
હા,
બોલો એટલા મરચાં આવ્યા હતા, 2 કે 3 છોડવા છે. હવે હે ને બે દીક વરસાદ છે ને હમણાં ગારા જેવું છે.
આપણે લેવા જ નથી પડતા.
બાકી મેં વિચાર્યું હતું કે તમારી જોડે હું હે ને અમારો આ બાજુનો જે નવો એટલે જૂનો બગીચો છે ને, મતલબ ગાર્ડન, એ તમને બતાવીશ, કારણ કે એમાંય બધી વસ્તુ ઓર્ગેનિક રીતે જ બનાવીએ છીએ. તો પેલી બાજુ તો છે જ, પણ ત્યાં તો અમારે હે ને કેવું થયું ખબર, અમારી જોડે આપણે એક તો દાંતે આવે ને અમે ખુલ્લું છે એટલે, પણ ત્યાં હે ને બાયને ત્યાં ઓલા કર્યા હતા મરચીના રોપ, અને કેટલા સરસ કે મોટા મોટા થઈ ગયા હતા. તો કોઈક ઘરા આવ્યું ને બપોર વચારે માલ લેવા અહીંયા, તો એ બધા મરચીને છોડવા ઉપાડતા ગયા, બધા છોડવા ઉપાડી લીધા મરચીના.
ઉપાડી
તો એ કે એને ખબર ન હોય, પણ આપણે લાઈનમાં વાવ્યા હોય અને એટલું બધું વાવ્યું હોય તો એમ તો હોય જ ને કે અહીંયા એટલું કોકે વાવેલું જ હોય તો, પણ ખબર નહીં.
હમ. સીધું સોંપી દીધું છે ને ખાવાય માંડ્યા છે.
હા, એને તો દુનિયાના મરચાં કદાચ કેટલા 20-25 રોપ હતા, બધાય લઈ ગયા.
હમ. હા
તો માર્કેટમાં મૂકે ને તો એને ખૂટે નહીં એટલા એમાં મરચાં થાય, કારણ કે એમાં 3 છોડ હે ને એમાં એટલા મરચાં આવે.
હા
આ ઘરના જ મરચાં હે બધા કા ઓર્ગેનિક.
હા, આપણે હમણાં ક્યાં લીધું?
અમે મરચાં હમણાં અમે મરચાં જ નથી લેતા, જો કોઈને તીખા ખાવા હોય ને તો આ લાલ મરચાં લઈ આવે ને એ જ.
હા, બાકી તો આપણે
બાકી હે ને મોરા મરચાં અમે ખાઈ શકીએ એવા તમારા બગીચામાંથી જ મળી જાય. બોલો, તો હવે વરસાદ થોડુંક રહે ને ગારો સૂકો થાય ને પછી હું તમને અમારી પાછી ફરી એકવાર આખા બગીચાની ટૂર કરાવીશ. અવારનવાર હું કરાવતી જ હોય, મારા આગળના બ્લોગમાં એ છે, પણ આપણે હમણાં રેગ્યુલર બ્લોગ ચાલુ કર્યા ને ત્યાર પછીથી મેં તમને બતાવ્યું નથી કે ગાર્ડનમાં કેવું છે, કેમ કે એમાંથી અડધો ભાગ અમારો જે પ્લોટ હતો ને એમાં અમે અમારો ગોદામ બનાવી લીધો છે. અને આપણે શાકે વઘારતા જાય, વાતો કરતા જાય.
તો એ ભાગ કપાઈ ગયો ને હવે અમારે જે બધું વાવેલું છે ને એ સાર્વજનિક છે. અમે પોપટનું સ્ટેન્ડ કર્યું ને અમારે આ જે પ્લોટની લીધેલી લાઈન છે ને એની પાછળના છે, એટલે કોઈ આપને ના ન પાડી શકે. બાકી સાર્વજનિક બધા માટે હોય, પણ અમે જે થાય એ આજુ પાડોશમાં જે લોકો છે એને બધાને લઈએ, જાજુ બધું થાય ને એટલે. તો હું તમને ક્યારેક એની ટૂર કરાવીશ. બાકી જો અત્યારે તો પહેલાં ફટાફટ રસોઈ બનાવી લઉં, રોટલી ને શાક. હજી મારે છાશ બનાવવાની બાકી છે, તો એ બધું જ થઈ જાય છે ને પછી મારે વાણીને તેડવા જવી જોઈએ, કૃપાલ નહીં આવે તો. પણ હવે જોઈએ છીએ શું થાય એ. તો વ્લોગમાં બસ આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. જો અમારા વાણી બેનને એમ કે મને કોઈ જોતું નથી ને તે હું છુપાતી છુપાતી આવું, પણ હું છે ને એના અહીંથી વીડિયો ઉતારું છું. તો હજી આવતા વેત તો બહુ બોલાવા હે નહીં એને, એ જોવે છે પણ એને એમ કે કોઈ મને જોતું નથી. થાય છે ને 12:30નો ટાઈમ હતો ને તો જોઈ આવી ગઈ, 12:30 થયું ને ત્યાં હાથ પાછળ કંઈક છુપાવીને આવે છે.
બતાવો.
હે વાણી આવી કંઈક કે છે. હું કે મારા દીકો?
એક વસ્તુ બતાવું છું ને.
હા, મારા માટે કંઈ લઈ આવી?
હા.
શું લઈ આવી?
અહીંયા.
હે આવો.
હા.
ચલો, વાણી મારા માટે કંઈક લઈ આવી. મને આંખો બંધ કરવાનું કીધું છે તો હું આંખો બંધ કરી દઉં.
વાણી તો રોજે રોજ લઈ આવે હે.
અને પાછું મારા માટે જ હોય હો.
થોલતી નહીં હો.
ન ખોલો.
બા હાટું નહીં વાણી? ની વાણા.
થોલતી નહીં.
ન જ ખોલું ને તો ના પાડ, પછી મારે થોડુંક ખોલાય.
આજ શું વાર છે?
શુક્રવાર છે પણ આજ
કાલ આપણે કંઈક આપવું પપ્પાને કે વાણી કે માં જાજુ.
થોલતી નહીં.
ન ખોલું, ન ખોલું, ખોલું તો વીડિયો દેખાઈ જાય આગળ.
આ તો સોમવારે.
આપણા વ્લોગમાં બધા જોવે જ છે. જો હું નથી ખોલતી, બધા મારું ધ્યાન રાખજો. લે ફટાફટ દે.
આદુ મરચા, આદુ મરચા, આદુ મરચા શું થઈ થઈ.
શું?
અરે વાહ, જો મસ્ત ચોકલેટ આવી હો વાણી પાસેથી.
આજ શું આવ્યું?
બીજું કઈ છે હવે?
હા.
પાછું બંધ કરી દઉં.
હા.
રોજે રોજ આવે હો વાણી તો જામો પડે કા.
હાલો બીજું દ્યો ફટાફટ હો.
હા.
એ દળી ગયા તો
થોલતી નહીં હાલે.
ન થોલું, ફટાફટ હો.
હા.
બીજી હજી એક વસ્તુ આપે વાણી હો મને.
હવે નહીં હોય કાંઈ.
આદુ મરચા, આદુ મરચું શું?
સોડા આવી લે, આ તો આપણે જ પાણીની બોટલ છે.
હા.
પોપટ થઈ ગયો. ચોકલેટ ખાઈને પાણી પી લેવાની. અને તો જો વાણી એવું કંઈક લઈ આવે રોજે રોજ કા.
હા.
હેલો ફ્રેન્ડ્સ, તો જો અમે લોકો ત્રણેય નાસ્તો કરવા બેસી ગયા. વાગી ગયા છે 6:15 શાયદ. અને જો અહીંયા નાસ્તો આપણો ચાલુ છે. કા વાણી બેન?
હા.
વાણી શું ખાય?
ભેળ.
હે?
ભેળ.
ભેળ. આજ વળી સામેથી કીધું કે મારે ભેળ ખાવી, નકર તો આપણે કેટલી ઘડી તો પૂછ પૂછ કરાવે કે હું ખાવું હું ખાવું. મમ્મી કંઈક ચટપટું ને મમરા ને એવું ખાય ને હા ચેવડો ને અમે વાણી ભેળ ખાઈએ. વાણી ઢીંગલી જો અહીંયા છે, એ શું ખાતી હશે?
જો પછી.
હે, બેઠી બેઠી જોવે કા. અને આપણે વરસાદ એ ચાલુ છે, તો આમ જો તમને દેખાતું હશે, હા અંધારું થઈ ગયું અને વરસાદ સારો એવો. કેટલા વાગ્યા ચાલુ થયો છે? આપણે હુતા તો એ તો નહોતો, પણ ખબર નહીં, આમાં હમણાં ઉઠીને બહાર આવ્યા તો વરસાદ એ ચાલુ છે એકદમ મસ્ત મજાનો. લગભગ પ્રી નવરાત્રી કરવા નહીં દે એવું લાગે છે આ આગાહી પ્રમાણે તો. અને હજી એ નવરાત્રીમાં આગાહી આવે જ છે 3 થી 5 ને 8 થી 10 ને એવું કંઈ નક્કી નથી. અને જુનાગઢમાં તો એકદમ ધોધમાર વરસાદ પડી ગયો છે, બધે પાણી ભરાઈ ગયા. આપણે અપડેટ જોઈએ એટલે ખબર. અને બાકી અમારે તો જો જોરદાર ચાલુ જ છે કા મમ્મી?
હા.
તો ચાલો નાસ્તો કરવા અમારી જોડે. કાવાણી તું દઈશ ભેળ બધાયને?
હા.
હે તો કે હાલો બધા એમ.
આયો બધાય.
હા, ભેળ ખાવા.
છ.
હા, તો ચાલો નાસ્તો કરી લઈએ, પછી કંઈક આગળનું વિચારીએ કે શું કરીએ ઈ રસોઈમાં આજે. આમાં નક્કી નથી રહેતું હું ખાવું ઈ. તો ચાલો મળીએ આપણે આગળ થોડી વાર પછી. ચાલો તો સો ફ્રેન્ડ્સ, ઓન the spot ભજીયાનું નક્કી થઈ ગયું. કૃપાલ ઉપર આવ્યા નહીં કે આજે બનાવો. કાલે વાત કરીને તો કાલે ના પાડતા હતા એ કે નહીં, આજે બહુ ભૂખ નથી ને નથી ખાવું. અને આજે આવીને કે બનાવો. પછી તો હું ફટાફટ તૈયારી કરી અને એના એટલા લોટ લેવા, ધાણા ભાજી લેવા, બીજું કાંઈ આપણી પાસે સગવડતા નહોતી એટલા માટે. તો જો અહીંયા આપણે હે ને તૈયારી ફૂલ થઈ ગયેલી જ છે. તો જો લાલ મરચાં હતા, લીલા મરચાં હતા, એ બધુંય હતું, પણ આપણી પાસે ધાણા થોડાક જ હતા, આટલાક જ, તો એટલાક જ કર્યા છે. અને સરગવાના પાનને એવું નથી નાખ્યું. તો જો મેં પાપડ તૈયાર કરી લીધા. અહીંયા બધું છાશને, છાશનું સાંભળીને તમને એમ થશે કે આમાં છાશ ન ખાય, પણ હા, એનાથી એકદમ મસ્ત અને પોચા ભજીયા બને. તો અમે તો હે ને ખાટી છાશ હોય ને તો એનાથી જ બનાવીએ. તો આજે છે મેં કાલે મલાઈની કરી હતી ને એટલા માટે તો એનાથી હું લોટ બાંધીને ભજીયા બનાવવાની છું, એટલે એકદમ મસ્ત પોચા બનશે. અને બાકી જો આપણે અહીંયા તેલ પાપડ તરવા માટે મૂકી દીધું છે. તો આજે તો ફાઇનલી ભજીયાનો પ્રોગ્રામ થઈ જ ગયો. તો ચાલો બધા ખાવા, કેમ કે અત્યારે હે ને વરસાદી વાતાવરણ છે એટલે એવું કંઈક કંઈક ખાવાનું મન થાય જ. આમે અમે હમણાં હે ને પકોડા ને એવું બધું કરીને ખાઈ લીધું, એટલે ભજીયા એક વૈધા હતા તો થયું કે ચાલો ભજીયા કરી લઈએ. બાકી એક દિવસ અમે બહાર જમવા ગયા હતા તો ત્યાં અમે પાઉંભાજીને એવું ખાધું હતું બધું પંજાબીને, એટલે એ કંઈ ઈચ્છા હતી નહીં, તો પછી ભજીયા જ ફાઇનલી ગુજરાતીઓને તો એ જ હોય મોસ્ટ, તો ભજીયા બનાવીએ છીએ. તો ચાલો હું તમને હમણાં ગરમા ગરમ ગોટા બતાવું, પટ્ટી મરચાંના બતાવું છું અને બધાને એન્જોય કરાવું છું. અને જો હું તમને બતાવીશ કે છાશથી લોટ બાંધવાથી કેટલા પોચા ભજીયા બને ને એ, તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો ને અમારો વ્લોગ કેવો લાગે છે, જ્યાંથી તમને વ્લોગ પસંદ પડે ત્યાંથી મસ્ત મજાની કમેન્ટ કરો, વ્લોગને એન્ડ સુધી જોવો, એન્જોય કરો અને મળીએ આપણે આગળ. હાલો, તો આ જો ભજીયા લવર આવી ગયા. આના કેવા પ્રમાણે જ અમારે આજે ભજીયા થયા. કાલે કર્યા નહોતા ને આજે કોણ જાણે હું મન થઈ ગયું. બોલો.
વરસાદ.
વરસાદ વરસાદ તો કાલે હતો.
કાલે આટલો બધો નહોતો.
નહીં, આજે કેવો છે? જુનાગઢમાં છે જ વધારે આપણા કરતા, તો ત્યાં જઈને ખાય જ થાય. તો જો 8:15 તો વાગી ગયા, હજી કયા થાય ને કયા ખાઈ લેવું. તો આપણે પાપડ શેકાવા માંડ્યા. તમે કયા કારણોસર આવ્યા?
ચા ચા.
ચાને અત્યારે શું કરવું?
ચાય, ગરમ ચાય.
ચાયને શું કરવી?
મહેમાન આવ્યા.
કોણ?
દાદાના કોઈક મહેમાન.
બહુ કરી હો. જો અમારે છે ને આવું જ ચાલુ હોય ભાઈ, રાંધતા રાંધતા ચા બનાવવો પડે. કેટલી રકાબી જોઈએ? જો અમારે વાણીબેન ભજીયા જમવા માંડ્યા, એટલા તો વાણી એકલી ખાઈ જાય. કા વાણી, જમી લઈશ ને? અને જો આપણે અહીંયા બની ગયા એકદમ મસ્ત મસ્ત લાલ લીલી પટ્ટીના ચીરિયાના. અને હવે જો આપણે અહીંયા બનાવ્યા છે ડુંગળીવાળા, તો એ બનાવશું ને હજી જો એટલા તો આપણે બનાવવાના છે. ને અહીંયા જો મેં બધાને બેસાડવા માંડવાની તૈયારી કરવા માંડી છું. તો ભજીયા આપણે બનવા માંડ્યા. હવે આખરી ગોટા બનાવું અને પછી જામો પડશે બધાને, એ તમને હું બતાવું આગળ. તો જો ડુંગળીના ગોટા બની ગયા, આમાં રાખી દઉં ને? શું કયો, એટલા થઈ જશે કે હજી ખાવાના? વાણી જોઈ લ્યો, વિક્રમ વેતાળ બની ગઈ. એટલે વિક્રમ વેતાળ નામ જ હોય, ચોઈટો હોય વેતાળ. હા, વિક્રમ વેતાળની વાર્તા આવે એમાં વિક્રમને ખંભે ઓલો વેતાળ આમ જ ચોઈટો હોય.
હવે પપ્પાને ખાવું છે હો.
તો જાય બધા મસ્ત જમવા બેસી ગયા. દાદા આવે એટલે પછી ઈ બેસી જાય.
મોટા દાદા આવે છે મારા.
ગાડી ભરીને આવે અલંગથી?
હા.
લે તો સવાર પહોંચી જાહે ને?
નહીં.
તો રાતે પહોંચી જાહે.
આજે. રાતે, હા.
મારા દાદા ભજીયા કરી લો.
તો જો અહીંયા આપણા મસ્ત મસ્ત મોળા ગોટા બની ગયા. આમ જુઓ સાઈઝ તમે આપણા ગોટાની, કંઈ ઘટે જ નહીં, હે ને? સો ફ્રેન્ડ્સ, જમીને ફ્રી થઈ ગયા. આજ તો ભજીયાના ગોટે ગોટા ખાધા વાણીએ. મજા આવી ગઈ વાણી?
હા.
ભાવ્યા તા? કેવા બન્યા તા?
હા. મસ્ત.
મસ્ત બન્યા હતા. તો આજે છે ને એક તો વરસાદ ચાલુ છે ને એમાંય ગરમા ગરમ ભજીયા, જામો પડી ગયો. ડુંગળીવાળા, મરચાવાળા અને સાદા ધાણાવાળા. બાકી બહુ કંઈ મસાલો ભેગો થયો નહોતો, કેમ કે મોડું મોડું નક્કી થયું અને પછી ફટાફટ બનાવવા માંડ્યા ને એટલા માટે કા. તો એ મસ્ત બન્યા હતા ને.
હા.
અને બીજું કોણ ખાવા આવ્યું હતું આપણી ઘરે ભજીયું?
હા.
કોણ આવ્યું હતું ખાવા?
હા.
આગળ કોણે ત્યાં ભજીયું ખવડાવ્યું હતું આપણે જમીને?
મિનીને.
હા, એને સ્મેલ આવી ગઈ છે. હમણાં કેટલો ટાઈમ થયા નહોતી આવી, આજે આવી હતી કા?
હા.
હા, તો આજે આવી ને તો એની ખાધું, એક એક ભજીયું ખાધું એને, પછીથી વહી ગઈ હતી કા. વાણીએ ખવડાવ્યું હતું.
હા.
તો બસ, તો આજના વ્લોગને અહીંયા પૂરો કરીએ ને હવે સુઈ જાય.
મેં ખવડાવ્યું હતું.
હા, તો હવે આજના વ્લોગને અહીંયા પૂરો કરીએ અને હવે સુઈ જઈએ.
ભજીયું.
કાલે નવા વ્લોગમાં મળીએ પાછા. તો આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કહેજો. અને ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય Shri Krishna, take care and thank you for watching.
Bye bye.
Bye, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને bye By.
Bye bye.